ગારિયાધાર શહેરમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને કાર્યક્રમને ભવ્ય બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ માટે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જેથી શાંતિપૂર્ણ રીતે અને સુરક્ષિત રીતે કાર્યક્રમ યોજી શકાય. આ પ્રસંગે ડૉક્ટર આંબેડકરની જીવનયાત્રા અને તેમના સમાજ સેવા માટેના યોગદાન પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો.
આજરોજ બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મોત્સવ નિમિત્તે ગારિયાધાર શહેર તેમજ તાલુકાના તમામ ભાઈઓ જોડાયા. ગઈ રાત્રે ખૂબ જ મોટી આતિશબાજી કરી અને કેક કાપી અને બાબા સાહેબનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. આ તકે તમામ લોકો, ગારિયાધારના વેપારી સંગઠનો, દલિત સમાજના લોકો, તમામ લોકો હાજર રહ્યા અને આ બાબા સાહેબની જન્મજયંતિને ખૂબ ઉત્સાહભેર ઉજવણી કરી તે બદલ તમામ લોકોનો ધન્યવાદ.